નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. આપણે 83 વર્ષના વાંગા દાદા સાથે વાત કરી, ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કર્યો ભરૂચ લોકસભા બેઠકનો. ત્યારે આપણે એક સામાજિક કાર્યકર છે, આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક પણ છે, એવા વ્યક્તિ સાથે આપણે વાત કરવાની છે કે જે ખુલીને બોલવાનું પસંદ કરે છે, તેવા ધરમદાસ એ વસાવા આપણી સાથે છે. તેમની સાથે આપણે વાત કરીએ. નમસ્કાર ધરમભાઈ.
નમસ્કાર, નમસ્કાર.
શું કહેશો, ચૂંટણીનો માહોલ શું લાગી રહ્યો છે?
ચૂંટણીનો માહોલ તો આમ આદમી પાર્ટી તરફ, ચૈતરભાઈ વસાવા તરફ ગામે ગામનો માહોલ છે.
કેમ એવું?
મેં છે ને આ એરિયામાં લગભગ 65 મિટિંગો કરી છે અને 65 મિટિંગો પરથી મને સ્પષ્ટ જણાયું, લોકોને રૂબરૂ મળ્યો છું, એરિયાના લોકોને રૂબરૂ મળ્યો છું, જાણ્યું છે અને જાણવાથી મને લોકોએ સ્પષ્ટ જણાયું, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, એ સિવાય બીજા કોઈનો કોઈ જગ્યાએ ક્લાસ નથી.
અચ્છા, ડેડિયાપાડાની અંદર 2022માં તે ચૂંટાય, બરોબર?
હા.
એને લગભગ આપણે ગણીએ ને તો 1.5 વર્ષ જેટલો સમય થયો.
હા.
એવા કયા કામો છે કે જે પહેલા 2022 ની નતા થયા અને 2022 ની 1.5 વર્ષની અંદર એ કામો થયા છે?
એમ જોવા જઈએ તો ચૈતરભાઈ આવ્યા તે પહેલા પણ આ એરિયામાં દાખલા તરીકે જાવલીથી કોલવાનનો રોડ, એ સેલંબા સુધી જે હાઈવે ને જોડતો રોડ, એ આખો રોડ એટલો બધો ખોદાયેલો છે, અમારી ફોર વ્હીલ ગાડી બી ચલાવવા માટે મુશ્કેલ પડે છે.
મુશ્કેલ.
ટુ વ્હીલરમાં એટલી બધી તકલીફ પડે છે, કેટલા લોકો પડે છે અને કેટલાને વાગે છે. વારંવાર રજૂઆતો થઈ છે, છતાં આજ દિન સુધી કોઈ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એ નથી કે કોઈ આગેવાનો કે નેતાએ કોઈ ધ્યાન આપ્યું નથી આ એરિયામાં.
નથી આપ્યું.
હા.
અચ્છા, 7 વિધાનસભાઓ છે આમાં, બરોબર? 7 માંથી 6 વિધાનસભા ભાજપ પાસે, ભરૂચ બેઠક. 85% સરપંચ, આમ તો એવું કેવું ના જોઈએ, પરંતુ મનસુખ વસાવાનું નિવેદન છે એટલે હું એને કોટ કરું છું કે ભાઈ 85% સરપંચો ભાજપની તરફેણના છે. તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, ભાજપની બાજુ છે.
બરાબર.
આટલા બધા ફેક્ટરો છે છતાંય સર્વે પણ એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાનો હાથ મજબૂત છે અને લોકોમાં એવો વિશ્વાસ પણ હાલ દેખાઈ રહ્યો છે. શું મુખ્ય કારણ?
આમાં કારણ મુખ્ય એ છે કે સરપંચો ભલે ભાજપના તરફ હોય, પરંતુ કોઈ સરપંચોએ એવું વિકાસનું કામ ગામમાં કર્યું નથી. તમને એક વસ્તુ અહીંયા બતાવું કે જે ગટર 4 ઇંચ બી નહીં, ઉપર ઉપર ખાલી યોજનાનું કમિશન મેળવી લેવા પૂરતી. આજ સેલંબાની મારા મકાનની આગળ ગટરની વાત કરું ને, 4 આટલે નીચે છે, બરાબર? હવે એ કોઈને ઉપયોગી નથી, ખાલી જે તે સભ્યો વહેંચણી કરી લે, કોઈ એન્જિનિયરનો પ્લાન નહીં, અને એ સભ્યો કે સરપંચ વચ્ચે વહેંચણી કરીને આ કામ તારે કરવાનું, અને એ કામ કરીને ખાલી કમિશન કાઢી લીધા પછી લોકોને લાભ મળ્યો નથી. તે રીતે ગામે ગામ કોઈ સરપંચો જોઈએ કે પછી કોઈ ભારતીય જનતા પાર્ટીની કાર્યકરોએ કોઈ જ કામ કર્યું નથી. માત્ર એ લોકોએ છે ને કમિશન કાઢવાનું કામ કર્યું છે. મારે ત્યાં આમ જોઈએ તો અહીંયાથી જિલ્લા પંચાયતનો સભ્ય ભારતીય જનતા પાર્ટીનો છે અને એ જાતે કોન્ટ્રાક્ટર પણ છે. તો એમણે એક જ કામ કર્યું, આજે ખાડો 10 તગારા નાખવાનો હોય ને તો એ ખાડો પડ્યો ને એમાં 2 તગારી મટીરિયલ નાખીને એ પૂરું કર્યું છે. પણ એ જેવા ને તેવા જ રસ્તો કોઈ, તેમ છતાં આખી ઉપરથી નીચે સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવાથી એ લોકોએ લોકોને તકલીફ જ આપી છે, એ સિવાય કોઈ કામ કર્યું નથી. અને જે જેવા છે તેવા જ રોડ છે, જેવું છે તેવું જ બધું પરિસ્થિતિ છે. એટલે અહીંયા વિકાસ જેવો કઈ થયો જ નથી. બીજી રીતે શૈક્ષણિક કોઈ વિકાસ થયો નથી. શાળામાં માત્ર એક એક શિક્ષક છે અને અમુક એક એક શિક્ષકથી શાળા ચાલે છે. શાળાના ઓરડા જોવા જઈએ તો ઘણી જગ્યાએ જર્જરિત હાલતમાં પડેલા છે. એટલા અને ગામમાં નલથી જલ યોજના કરોડો રૂપિયાના થઈ છે, આખો ભ્રષ્ટાચાર છે. નલથી જલ યોજનામાં એક ટીપું બી પાણી નહીં આવતું અને એવી અનેક સરકારની જે યોજના છે એ સદંતર નિષ્ફળ ગયેલી છે. અને નિષ્ફળ જવાના કારણે આજે આ જે એરિયામાં તમે જો તો સરપંચને કોઈને કહેવાતું નથી કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને, એ ભલે ભારતીય જનતા પાર્ટીનો છે તેમ છતાં એનાથી એવું કહેવાતું નથી કે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપો. એમની પાસે કોઈ કારણ નથી. કોઈ આવી જ પરિસ્થિતિ સાથે સાથ વિધાનસભાની તમે પરિસ્થિતિ જાણો તો સાથે સાથ વિધાનસભાની પરિસ્થિતિ તેવી જ છે કે સાથે સાથ વિધાનસભાના માંથી 6 ધારાસભ્યો એમના છે, પણ લોકો એમની સાથે, કોઈ પણ માણસ એમની સાથે નથી, માત્ર એમના કાર્યકરો છે. અને કાર્યકરોની વાત કોઈ ગામમાં ગરીબમાં ગરીબ માણસોને આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એટલા બધા ત્રાસ અને ઘણી બધી મુશ્કેલી આપી છે, રજૂઆત કોઈની સાંભળી નથી. તેવા સંજોગોમાં હાલ એવી પરિસ્થિતિ છે કે જે એમનો કાર્યકર ધારાસભ્ય સરપંચ હોય એમની વાતમાં કોઈ પડતા નથી કે એમની વાત કોઈ માનવા તૈયાર નથી. એને એવા જે કારણો છે, એવા કારણના લીધે આ ભરૂચ લોકસભાના મત વિસ્તારના મતદારો એવું મન બનાવી લીધું છે કે અમે માત્ર આ ચૈતરભાઈ ટૂંક સમયમાં આ જે આદિવાસી બાળકોના સ્કોલરશીપનો પ્રશ્ન હતો, 2 વર્ષ થઈ જવા છતાં સરકારે કોઈ જ સ્કોલરશીપ 2 વર્ષ સુધી નહીં નાખવાથી બાળકોની પરિસ્થિતિ અમુક સંસ્થાઓ કુલો કાઢી મૂકવા તૈયાર થઈ ગયેલા. અને તેવા સંજોગમાં આજે ચૈતરભાઈ પર આ મુદ્દો આવવાથી ચૈતરભાઈએ 3000 જેટલા વિદ્યાર્થીઓ લઈને રેલી કાઢીને લઈ જઈને બિરસા મુંડા ભવનમાં રજૂઆત કરવાથી આજે 1થી 2 જ કલાકમાં આજે મોટામાં મોટો અમારા બાળકોનો પ્રશ્ન હતો, શિક્ષણનો પ્રશ્ન હતો, તે સોલ્વ કર્યો છે. એના પરથી અમને એવું લાગે છે કે ચૈતરભાઈ અમારો સમાજનો અવાજ બનશે. કેમ કે આ ભારતીય જનતા પાર્ટી અહીંના જે ખેડૂતો છે એમના માટે એટલો બધો પ્રશ્ન મોટો છે કે એમને ટેકાનો ભાવ કોઈ મળતો નથી. અહીંયા એસએમસી આપણે એ છે તો એ કોઈ દિવસ માર્કેટ યાર્ડ, કોઈ દિવસ માર્કેટ યાર્ડમાં ખરીદી થઈ નથી અને તેના કારણે આજે અહીંના ખેડૂતો પણ પાયમાલ થઈ ગયા છે અને સરકારથી કંટાળી ગયા છે.
બધી જ વાત તમારી સાચી. આપણે ભાજપના જયારે નેતાઓ આવે ત્યારે એવું કહે છે કે ભાઈ, લોકસભાની જયારે ચૂંટણી આવે ને ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે અને સબસેટ સબસંગાસી ગુજરાતમાં જે આવ્યા છે, 2 દિવસનો પ્રવાસ છે, બરોબર? ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ દરેક ઝોનમાં તે રેલીઓ કરવાના છે. એમની રેલીની બાદ, કારણ કે 370 નો મુદ્દો ભારતીય જનતા પાર્ટી પકડે છે, રામ મંદિરનો મુદ્દો પકડે છે, સીએએ નો મુદ્દો પકડે છે, 5 વર્ષ જે અનાજ આપ્યું મફતમાં અને 5 વર્ષ જે આપવાની વાત હવે કરી રહ્યા છે તે મુદ્દો પકડે છે. એ મુદ્દાઓ જો આવશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રચાર થશે, તે બાદ જો આ બેઠક પર કોઈ ફરક પડી શકે એમ ખરું?
કોઈ પણ મુદ્દો નરેન્દ્ર મોદી પાસે અત્યારે કોઈ મુદ્દા રહ્યા જ નથી, કારણ કે નરેન્દ્ર મોદી સાહેબ શ્રી પણ એવું પહેલા કીધું હતું કે આજે સ્વિસ બેંકમાં ભારતના મોટા મોટા નેતાના પૈસા છે, તો એ પૈસા હું પરત લાવીશ અને પરત લાવીને દરેકના ખાતામાં 15-15 લાખ રૂપિયા આપીશ.
બરોબર.
અને એ પાછળથી એવું કહેવા લાગ્યા કે આ તો જુમલો હતો, એટલે આ પૈસા કોઈ દિવસ મળે નહીં. અને એનાથી લોકો આ ચીટિંગ કરે છે તેવું એમને ખબર પડી ગયું છે. એટલે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબ પણ, નરેન્દ્ર મોદી સાહેબ પાસે કોઈ જ મુદ્દા બાકી નહીં રહ્યા કે એમણે અત્યારે એક જ મુદ્દો કહેશે, ખાલી ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. પણ ભ્રષ્ટાચાર બીજી પાર્ટીના નેતાઓને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારી છે એવું કહે છે, પણ એનાથી બમણો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એનાથી બમણો ભ્રષ્ટાચાર કર્યો છે. પણ એ ભ્રષ્ટાચાર એ બતાવતા નથી, એ પોતે જ જાણે છે, પણ તેવું આજ દિન સુધી કહેવા નથી માંગતા. એટલે નરેન્દ્ર મોદી સાહેબ પાસે અત્યારે કોઈ મુદ્દા નથી, કેમ કે શિક્ષણની બાબત કે કોઈ ખેડૂતોની બાબત આજે એવો કોઈ નરેન્દ્ર મોદી પાસે મુદ્દો નથી, કેમ કે દરેક પ્રશ્ને આ નિષ્ફળ ગયેલા છે. અને તેના કારણે આજે છે ને એની પાસે પણ કોઈ મુદ્દા નથી. એટલે બધી રેલી કરશે તો પણ અહીંના સમાજ અને આજે અહીંના લોકો પર કોઈ અસર પડે નહીં. ચૈતરભાઈ જંગી બહુમતીથી ચૂંટાશે, તમે જોયા કરજો.
કેટલી?
હે?
કેટલી લીડ?
ઓછામાં ઓછા હું કહું છું 2.5 થી 3 લાખ લીડ આપીને ચૈતરભાઈ ચૂંટાશે. કેમ કે ગામે ગામ એવું વાતાવરણ છે અને અમે જાણ્યું છે ત્યાં સુધી ગામમાં પૂછો ને અહીંયા તો 12 જ મત જશે. અમુક ગામમાં એવું કીધું કે અહીંયા તો 15 મત જશે. અને એવા 15 મત કયું કુટુંબ છે એનું અમે લિસ્ટ બનાવ્યું અને એને રૂબરૂ સંપર્ક સાધીને એમને સમજાવ્યા છે. આ અમે 1-1.5 મહિનાથી ગામે ગામ ફરીએ છીએ, એટલે અમારું જે કામ છે એ કોઈ દિવસ નિષ્ફળ જાય નહીં, અમારા પ્રોગ્રામો નિષ્ફળ જાય નહીં. અને વડાપ્રધાન જાતે બી આવશે ને તો પણ આ લોકો કોઈ માનવાના નથી. એમને આજે ચોખાની વાત કરે છે કે 5 કિલો, 5 કિલોની ગણતરી કરો, એક કુટુંબમાં 5 કિલો હોય, કેટલા માણસ હોય, અને 5 કિલોથી કુટુંબનું ચાલે? નહીં ચાલે. અને એવી સ્થિતિએ આ ચોખા એ સરકાર, જે કઈ સરકાર હોય એની જવાબદારી છે ગરીબોને લઈ ચાલવા માટે. એટલે એ વસ્તુ તદ્દન ખોટી છે અને એ વસ્તુની અસર લોકો પર નથી પડવાની.
કોઈ પણ રાષ્ટ્રીય મુદ્દાની અસર નહીં પડે.
રાષ્ટ્રીય મુદ્દા જો ખરેખર જોવા જઈએ તો રાષ્ટ્રના જે કઈ મોટા મુદ્દા છે, આજે ખેડૂતોનો મુદ્દો બી એક મોટા મોટો મુદ્દો છે. એટલે ખેડૂતો આજે પાયમાલ છે, એને ભાવ નથી મળતો. ખાતરનો ભાવ એટલો વધી ગયો છે કે ખેડૂત છેલ્લે સરવાળે વર્ષે વર્ષે ખેતી કરીને ખેડૂતને કંઈ મળતું નથી. સરવાળામાં છેલ્લે ખોટ જાય છે અને ખોટ જવાથી ખેડૂતોના દેવું વધે છે. અને ખેડૂતોના દેવું વધવાથી કેટલાય ખેડૂતો ફાંસી ખાઈને મરી ગયા છે. બીજી રીતે જોવા જઈએ તો દેશના ઉદ્યોગપતિના મોટું મોટું દેવું હોય તે નરેન્દ્ર મોદી સાહેબ માફ કરે છે, પણ ખેડૂતોને કોઈ દિવસ પોતાનું દેવું નથી માફ કર્યું. અને તેવા સંજોગમાં નાનામાં નાના ખેડૂતથી, ગામડામાં રહેનારા ખેડૂતથી અને છેલ્લા સેવાડાના રહેવા વાળો ખેડૂત પણ જાણી ગયો છે નરેન્દ્ર મોદી સાહેબ આપણી સાથે માત્ર જુમલાબાજ કરે છે. એટલે હવે આપણે એને દિલમાંથી કાઢી નાખીએ. અને રામ મંદિરનો મુદ્દો અહીંયા રામ મંદિર જેવો અહીંયા કોઈ જાણતું જ નથી. રામ અમારા દિલમાં છે, ત્યાં મંદિર બનાવવાથી કોઈ અસર આ રાજકારણ પર પડે નહીં. એ રામ મંદિર મંદિર કે ને તો બી અસર પડે નહીં.
નહીં પડે.
તો જોયું તમે કેવી રીતે ભાઈએ દરેક મુદ્દે વાત કરી. આ હતા આપણી સાથે ધરમદાસ વસાવા. તેમને કહ્યું કે ચૈતર વસાવા યુવાનો માટે લડ્યા છે. બિરસા મુંડા ભવન પર જ્યારે ચૈતર વસાવા ગયા હતા સ્કોલરશીપના મુદ્દા માટે છાત્રોના, ત્યારે TIMES OF GUJARATનો કેમેરો પણ ત્યાં પહોંચ્યો હતો. ટેટ ટાટના વિદ્યાર્થીઓની જ્યારે રિવર્સ દાંડી યાત્રા નીકળી ત્યારે પણ ચૈતર વસાવા તેમની સાથે હતા. ત્યારે હવે જોવાનું છે કે શું ખરેખર ચૈતર વસાવાની સાથે ભરૂચ જઈ રહ્યું છે, કારણ કે માહોલ હાલ ગરમાયો છે. ચૂંટણીના પ્રચારના માત્ર 4 કે 5 દિવસો બચેલા છે. દરેક પક્ષ પોતપોતાની રીતે કમર કસી રહ્યું છે. દરેક પક્ષ પોતપોતાની રીતે લોકોને સમજાવવાના પ્રયત્ન કરી રહ્યું છે. કયા ઉમેદવાર પર અને કઈ પાર્ટી પર જનતા જનાર્દન મોહર મારે છે તે હવે 7 મે મોહર મારી દેશે અને 4 જૂને આપણે બધાને ખબર પડી જશે. ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. નેતાઓ અને જનતાઓ બંનેની વાત અરસપરસ એકબીજા સુધી આ ચેનલ પહોંચાડવાનું કામ કરતું રહેશે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Selamba. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.